ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી કુકિંગ સ્ટુડિયો બાય કલામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોઈએ
mawa kulfi, જે ખૂબ જ સરસ અને ટેસ્ટી ઘરે સરળતાથી બની જાય, બહાર કરતાં પણ એકદમ ટેસ્ટી એવી mawa kulfi. તો ચાલો જોઈ લઈએ રેસીપી. પણ એ પહેલાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. સૌપ્રથમ મેં અહીંયા 1 લીટર જેટલું ફૂલ ફેટ દૂધ લઈ લીધું છે. જે અમૂલ ગોલ્ડ આવે છે તે લઈ શકો અને તમારી પાસે ઘરે જો બીજું ગોવાલાનું આવતું હોય તો તે પણ લઈ શકો. તો અહીંયા આપણે જાડા તળિયાવાળી જ પેન લેવાની છે, નહીંતર દૂધ નીચેથી ચોંટી જશે. તો હવે ગેસ ચાલુ કરી એક ઉફાણો આવવા દઈશું. તો તમે જોઈ શકો છો કે એક ઉફાણો કેટલો સરસ આવી ગયો છે. તો હવે આ દૂધને આપણે થોડું બળવા દઈશું, એમનેમ થોડી વાર સુધી સતત ઉકળવા દઈશું. અહીંયા દૂધ થોડું ઉકળે છે ત્યાં સુધીમાં મેં અહીંયા બીજું 1 ચમચા જેટલું દૂધ લઈ લીધું છે. તેમાં આપણે 4 ચમચી જેટલો મિલ્ક પાવડર ઉમેરીશું અને એક મોટી ચમચી જેટલો કોર્નફ્લોર ઉમેરીશું. અને હવે આ બધું આપણે ઠંડા દૂધમાં જ મિક્સ કરી લેવાનું છે. આનાથી આપણો ટેસ્ટ કુલ્ફીનો છે તે ખૂબ જ સરસ આવશે, બિલકુલ બજાર જેવો જ લાગશે. તો જો તમારી પાસે અહીંયા કોર્નફ્લોર કે મિલ્ક પાવડર ના હોય તો તમે કસ્ટર્ડ પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. કસ્ટર્ડ પાવડર થોડો વધારે લેવો આના પ્રમાણમાં, પણ એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો આપણે અહીંયા બેટરને લમ્સ ફ્રી બનાવી લેશું. સરસ રીતે મિક્સ કરી લેવાનું છે આપણે અહીંયા. તો ઠંડા દૂધમાં જો તમે ઓગાળશો તો ફટાફટથી તે મિક્સ થઈ જશે સરસ. આ રીતે તમે જોઈ શકો છો કે સરસ મિક્સ થઈ ગયું છે. આપણું મિશ્રણ સરસ રેડી થઈ ગયું છે અહીંયા. હવે મેં બીજી બાજુ એક પેન લઈ લીધી છે, તેમાં આપણે અડધો કપ જેટલી ખાંડ ઉમેરી દઈશું. અને આ ખાંડને આપણે પાણી નથી નાખવાનું, આમનામ જ પીગળવા દેવાની છે, જેથી તેનો બ્રાઉન કલર ખૂબ જ સરસ આવે. તો અહીંયા ખાંડને આપણે આ રીતે ધીમે ધીમે વચ્ચે એકવાર ચલાવી લેવી. આ ખાંડ પાણી વગર જ ઓગળી જશે, ખૂબ જ સરસ. આ રીતે વચ્ચે એકવાર ચલાવી લેવી. તો તમે જોઈ શકો છો કે વચ્ચેથી ધીમે ધીમે ખાંડ આ રીતે ઓગળવા લાગી છે. હવે એને આપણે ધીરે ધીરે આ રીતે ચલાવી.
ખાલી 2 જ મિનિટમાં આપણી ખાંડ સરસ ઓગળી જશે. હવે આપણે તેને વધારે ઓગાળવાની નથી, આટલો કલર ઇનફ છે કુલ્ફીમાં કલર ચેન્જ કરવા માટે. તો આપણે આ મિશ્રણને દૂધમાં ઉમેરી દેવાનું છે ધીમે ધીમે. તરત જ ઉફણો આવશે એટલે તમારે ધીમે ધીમે જ એડ કરવાનું છે, નહીંતર બધું જ દૂધ બહાર આવી જશે. અત્યારે તમને એમ લાગતું હશે કે આ રીતે ખાંડ કડક થઈ ગઈ છે, પણ ધીરે ધીરે બધી જ ખાંડ સરસ ઓગળી જશે. તમે જોઈ શકો છો કે કલર કેટલો સરસ ધીમે ધીમે ચેન્જ થઈ ગયો છે આપણે આ કુલ્ફી માટે. હજી જેમ જેમ ઉકળશે એમ એમ કલર સરસ ચેન્જ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે જેમ જેમ દૂધ ઉકળે છે તેમ તેમ આપણો ખાંડ પણ સરસ અંદર ઓગળી ગઈ છે. હવે આપણે આ મિશ્રણને ચલાવવાનું જ છે સતત. તો આ રીતે આપણું દૂધ સરસ તમે જોઈ શકો છો કે અડધું બળી ગયું છે. તો હવે આપણે બનાવેલી સ્લરી ધીમે ધીમે ઉમેરી દેવાની છે. આનાથી તેનું ટેક્સચર ખૂબ જ સરસ ક્રીમી આવશે અને ઘટ્ટ પણ સરસ થઈ જશે. બિલકુલ લાગશે કે બહારથી જ લીધી હોય એવી. અત્યારે જ્યારે તમે સ્લરી ઉમેરી ત્યારે દૂધ તમે જોઈ શકો છો કે હજી કેટલું એક રીતે પતલું લાગી રહ્યું છે. ચમચા ઉપર કોટિંગ થોડું થોડું થાય છે આ રીતે. હવે આપણે તેને ગેસની ફ્લેમ થોડી વધારી અને સતત ચલાવવાનું છે. હવે તમારી પાસે જો મલાઈ અવેલેબલ હોય તો તમે અહીંયા 1 ચમચી મલાઈ પણ ઉમેરી શકો છો, જેથી સરસ ક્રીમી ક્રીમી લાગશે. હવે આપણે સતત ચલાવવાનું છે અને સાઈડથી આ રીતે લેતું જવાનું છે. તો દૂધ આપણું થોડી વારમાં જ સરસ ઘટ્ટ થવા લાગ્યું છે. આ રીતે તમે જોઈ શકો છો. કિનારીઓ પર પણ સતત ચલાવવું. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો એલચી પાવડર ઉમેરી દઈશું, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે તમે જોઈ શકો છો કે દૂધ સરસ એવું ઘટ્ટ થઈ ગયું છે અને આ રીતે ચમચાને કોટ પણ થાય છે. તો હવે આપણે 1 મિનિટ પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
કેમ કે દૂધ થોડું ઠંડુ થશે ત્યાર પછી પણ થોડું ઘટ્ટ થશે હજી. તો હવે આપણે આ પરફેક્ટ મિક્સચર તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિશ્રણને ઠંડુ પડવા દઈશું. 1થી 2 કલાક ઠંડુ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો કે કેટલું સરસ આ રીતે કોટિંગ થાય એવું બની ગયું છે. જેમ ઠંડુ થાય એમ મિશ્રણ સરસ બની જાય છે અને સુગંધ અત્યારે ફ્રેન્ડ્સ એટલી સરસ આવી રહી છે કે આમનામ જ પીવાનું મન થઈ જાય તેવું છે. મેં અહીંયા kulfi મોલ્ડ આ રીતે લઈ લીધો છે. તમારી પાસે જો kulfi મોલ્ડ અવેલેબલ ના હોય તો આ રીતે કોઈ કુલ્લડ આવે તે પણ તમે લઈ શકો, યા તો યુઝ એન્ડ થ્રો જે ચા કે કોફીના કપ આવે તે પણ લઈ શકો. તો હવે આ મિશ્રણને આપણે ભરી લઈશું. તમે જોઈ શકો છો કે કેટલું સરસ મિશ્રણ આ રીતે આપણું તૈયાર થઈ ગયું છે અને ધીમે ધીમે જામવા પણ સરસ લાગ્યું છે. તો મારે હવે અહીંયા ટોટલ 8 kulfi મોલ્ડમાં મેં 8 kulfi ભરી લીધી છે અને એક આ કુલ્લડ. તો અહીંયા kulfi મોલ્ડમાં બધામાં મારે ભરાઈ ગયું છે. તો આમાં આ રીતે કરી દીધું છે. તો આમાં આ રીતે સ્ટીક મારી પાસે અવેલેબલ છે તો હું એનો ઉપયોગ કરું છું. તમારી પાસે જો સ્ટીક ના હોય અને તમારે ચાના કપમાં કે કોફીના કપમાં કરવું હોય તો તમે આ રીતની સ્ટીક યુઝ કરી શકો. તો મેં અહીંયા આ રીતે સ્ટીકને 3 કુલ્ફીમાં આવી રીતે રાખી દઉં છું. તો તૈયાર છે આપણા કુલ્ફીવાળા મોલ્ડમાં kulfi ભરેલા. હવે આને ફ્રીઝરમાં આપણે 7થી 8 કલાક માટે રાખી દઈશું. તો અહીંયા મેં ફ્રીઝરમાંથી કાઢી લીધી છે આ કુલ્ફીને. ને તમે જોઈ શકો છો કે કેટલી ઠંડી છે, ધુવાડા નીકળી રહ્યા છે. તો મેં અનમોલ્ડ કરી લીધું છે કાગળ આ રીતે ઉપરથી. તો હવે થોડું આ રીતે આપણે તેને ફેરવશું હાથમાં, જેથી તે ફટાફટથી નીકળી જાય. અને આ કુલ્ફીને પણ મેં થોડી પાણીમાં ઠંડી કરી આવું છું. અને અહીંયા બીજી બાજુ મેં અહીંયા આ ટ્રેમાં બરફના ટુકડા આ રીતે લઈ લીધા છે કે જેથી કરી આપણી kulfi ઓગળે નહીં સરસ. અને આને મેં અત્યારે પાણીમાં થોડું રેડીને અનમોલ્ડ કરવાની ટ્રાય કરું છું. તો તમે જોઈ શકો છો કે kulfi કેટલી સરસ નીકળી ગઈ છે આપણી આ રીતે. તો આપણે આ જ રીતે આપણે બીજી કુલ્ફીઓ પણ કાઢી લઈએ.
એકદમ બિલકુલ ક્રીમી અને બહાર જેવી જ ટેક્સચરમાં લાગશે. હવે આપણે આ કુલ્ફીને પણ ટ્રાય કરી લઈએ. આ જ રીતે આપણે બધી જ કુલ્ફી નીકાળી લેશું. થોડી ધીમે ધીમે આપણે પ્રેસ કરી કાઢતા જશું, જેથી કરી તે સરસથી નીકળી જાય. આ તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી સરસ કુલ્ફીઓ બની છે. એ પણ બહારથી અડધા પ્રાઇસમાં ઘરે બની જાય છે અને ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. અહીંયા કુલ્ફીઓ કાઢી લીધી છે અને કેટલી સરસ દેખાઈ રહી છે. તમે જોઈ શકો છો કે કુલ્ફી આપણી કેવી સરસ malai kulfi બની છે. આ કુલ્ફી ઘરે આસાનીથી બની જાય છે અને ખૂબ જ ઓછા પૈસામાં બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી, બિલકુલ બહાર જેવી જ લાગશે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો મારી આ રેસીપી. હવે હું તમને એક પીસ આ રીતે કાપીને પણ બતાવું કે અંદરથી કેવી બની છે તે. તમે જોઈ શકો છો કે તેના પીસ કેટલા સરસ પડી ગયો છે આ રીતે. તો કુલ્લડમાં જામેલી કુલ્ફી પણ થોડી ઠંડી પડી ગઈ છે અને એકદમ આ રીતે સરસ મલાઈદાર લાગી રહી છે, તમે જોઈ શકો છો.
તો આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નવી રેસીપી સાથે.